હવે જે વ્યાજખોર આરોપી પર બેથી વધુ ગુનો નોંધાયો હશે તેમની સામે સુરત પોલીસ પાસાની કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયેલા લોકોની રજૂઆત સાંભળી પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. દરમિયાન સુરત ઝોન-4માં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ હાજર રહ્યા હતા.
સુરતમાં પોલીસે ફરી એક વખત વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરી છે. વ્યાજે નાણાં આપ્યા બાદ ગેરકાયદેસર ઊંચું વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. વ્યાજખોરોની ચુંગાલમાં ફસાઈને લોકો આપઘાત કરવા સુધીના પગલાં ભરી લીધા હોવાના બનાવો પણ ભૂતકાળમાં સામે આવ્યા છે. દરમિયાન સુરતમાં પોલીસ દ્વારા હવે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સુરતની અંદર અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ લોકોને સાંભળી રહ્યા છે અને વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. સુરતમાં ઝોન-4માં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં લોકોના પ્રશ્નો પણ પોલીસ કમિશનરે સાંભળ્યા હતા, તેમજ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ મળતા ગુનાઓ નોંધી કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે લોક દરબાર યોજીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં ઝોન 5 અને 2માં લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં 12 જેટલા ગુના પણ દાખલ થયા છે. આ સિવાય 30 જેટલી અરજીઓની તપાસ પણ ચાલુ છે. આજે ઝોન-4માં આવતા 6 પોલીસ મથક વિસ્તારના લોકો માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી 30 જેટલા ફરિયાદી સામે આવ્યા છે. કેટલાક કેસોમાં ગુનાઓ દાખલ કરવાની કાર્યવાહી પણ ચાલુમાં છે. વધુમાં જણાવ્યું હતું કે અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે, જેઓ આરોપીઓને પકડવાની કામગીરીમાં પણ લાગી ગયા છે. આગામી સમયમાં દરેક ઝોનમાં ફરી એક વખત લોક દરબારનું આયોજન રિપીટ પણ કરવામાં આવશે. દરેક લોકોને વિનંતી છે કે તમે હિંમત બતાવીને લોક દરબાર અને લોક દરબારમાં ના આવી શકો તો અમારી પાસે આવો. લોક દરબાર એક એવું માધ્યમ છે કે ત્યાં બધા લોકો આવે અને જાગૃતતા પણ આવે. જેટલા પણ વ્યાજખોરો છે તેઓની સામે 100% કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત જેની સામે 2થી વધુ ગુના હશે તેઓની સામે પાસા હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવશે.
आज सूरत सिटी में ज़ोन 4 विस्तार में ब्याजखोरों के विरुद्ध मुहिम का एक प्रोग्राम रखा गया था, जिसमें जो भी लोग ब्याजखोरों से पीड़ित है उन सबको इनवाइट किया गया था। तो 30 से ज़्यादा लोग 6 पुलिस स्टेशन के यहाँ पे आए, उन्होंने अपनी अर्जियाँ दी है। अर्जी अभी हम लेके उनकी तपास कर रहे हैं। जो जो जेन्युइन लगेगा उनके खिलाफ जो कानूनी कार्रवाई होगी वो आगे की कार्रवाई चालू रहेगी।
ये कौन सी जोन में कार्यक्रम कौन से जोन?
ज़ोन-4 में अठवा, उमरा, वेसू, खटोदरा, अलथान और पांडेसरा पुलिस स्टेशन विस्तार के लोगों को यहाँ आने के लिए इनवाइट किया गया था।
और बाकी जो अन्य जोन है उनकी भी मीटिंग इसी तरह ली जाएगी?
अलग अलग जोन की हुई है, जैसे ज़ोन-5 की हो गई है, ज़ोन-6 की हो गई है, ज़ोन-2 की हो गई है, तो सभी जोन विस्तार में अभी कर रहे हैं। बाद में सीपी सर का डायरेक्शन है कि जोन विस्तार में करने के बाद में इसको पुलिस स्टेशन लेवल पे ले जाना है।
વધુમાં જણાવ્યું હતું કે જે લોકો પણ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયા હોય તો તેઓ કોઈ પણ ડર રાખ્યા વિના પોલીસ પાસે આવો. તમે સીધા સીપી કચેરી પણ આવી શકો છો. લોકોનું કામને પહેલી પ્રાથમિકતા આપીને અમે કરીશું. આ ઝુંબેશ આગામી એક મહિના સુધી ચાલુ રહેશે. આગામી સમયમાં દરેક ઝોનમાં ફરીથી લોક દરબાર રિપીટ થશે અને બાદમાં પોલીસ મથક દીઠ જઈને વધુમાં વધુ લોકોનો સંપર્ક કરવામાં આવશે.